મનહરદાનને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવો. જમાવટ કરી દીધી એલા ભાઈ. અને આ મશીનની જેમ તબલું વગાડ્યું 1.5 કલાક. બોલો, એક જ હા આમ આમ આમ. બોલો, ઠીકરી નાસવા મળે એનું કહેવાનું જે કે છે ને કવિ કે ઠીકરી નાસવા મળે, એ ઠીકરી જેવો હોય એ ઊભો થઈ નાખી દે. અરે ભાઈ સાહેબ. એટલે એમ હોય. એટલે એ એમ પુરાતન સર્જે બુંગીઓ વાગતો હોય તો કોશ વાળી દે, ડબુક ડબુક વાગતો ગેસ નો રોવા મળે, આમાં નહીં સેટિંગ આવે. હો ભૂપતભાઈ, તે બુંગીઓ કેટલા વગાડે ને તઈ ઢીંગાણું થાય, દડી ઢોલ ઢીલો થઈ જાય, દોરડું આ તાલમાં હોય, સેટિંગ કર્યું હોય તો એની વાધર ઢીલું થઈ જાય તો ડબ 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 વાગે, એમાં સેટિંગ આવે. પૈસા લઈને ઊભો થયો પાછો નથી દેવાની. કેમ થાય? એમ થાય. અને મનહરદાન આમ ટીપ મારે તો મને થાય જાહે ક્યાં, આના સૂર થઈ રહ્યા. પણ શું કામ? એટલા સંતો બેઠા છે ને સંત ભૂમિ છે એટલે એ આનંદથી એવી ટીપ મારે છે. બાકી પ્રોગ્રામ તો અમે કાયમ કરીએ. સંત હોતની જગત મેં તો જલી જાત બ્રહ્માંડ જ્ઞાન કરી લહરશે ઠાર ઠામો ઠામ. સંતો ગાડી લઈને નીકળે તો અમુક કપલીનું જોવે, ગાડી લઈને નીકળે પણ તું ભેખું પહેરી લે તો ખબર પડે. ત્યાં રાતે 12 વાગે ભગત આવે તો એમ કે હાલો ભાઈ પ્રસાદ લઈ લ્યો, હાલો પ્રસાદ લઈ લ્યો. ધન ધન જેની ધારણા બંધ નથી જેના બારણા, હારા નરહા હવને હંગરે એવી સંતની ધારણા. હા, કપલીન હોય એને હાસવે, કાંઈ વાંધો નહીં, હોય ખરેખર. એટલે એને સંત કહેવાય, નકર હારા નર હવ કે પૈસા વાળા હવ કે આવો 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 આવો. પણ સિથરે આયલો જતો હોય એને મારા દેશનો સંત જમાડે કે જમી જા, આ તો ઈશ્વરે આપેલું અનાજ છે ને તારોય પણ આમાં ભાગ છે. ઈ વાત મને 2 વર્ષ પહેલા એક શિવરાત્રીના મેળામાં એક સંતે આ ઉપદેશ આપ્યો કે તું તારી જાતને આખા દીમાં 10 વાર પૂછજે હું રસ્તે છું ને. પૂછી જો તારા અંદર બેઠેલા ને હું બરાબર રસ્તે છું ને, મારામાં દ્રષ્ટિમાં કુદ્રષ્ટિ નથી ને, મારા વિચારમાં વિકાર તો નથી ને, મારા જીવનમાં ક્યાંય કાળપ તો નથી ને, એ તારી ભીતર બેઠેલા ને પૂછજે. એટલે હું દીમાં 10 વાર હું મને ને મને કહું, હું છે મનસુખ બરાબર હાલે છે? આખા દીમાં ભગવાન યાદ ન આવે, સદગુરુ કદાચ યાદ ન આવે, માતાજી યાદ ન આવે તો વાંધો નહીં, રોજ મને તમને મૃત્યુ યાદ આવવું જોઈએ, મૃત્યુ યાદ આવવું જોઈએ, મૃત્યુ યાદ આવવું જોઈએ. એક દી મરી જવાનું છે. નીકળી જા ફૂ બાંધો, નીકળે છે ફૂ કરો બાંધો. પણ માણાને એટલું બધું જોર છે ને, મને કાંઈ ન થાય, મને કાંઈ ભાઈ કાંઈ વાકું વળી જાય. રાવણ જેવા સટકી ગયા 10 10 માથાવાળા, હવે આને કપાસ્યું પગમાં માથામાં ઉંદરી હાલવાની તેવડની હું જોર કરીશું. આખો કૈલાસ ઉપાડી એક એવો હોય એને ફીંડલું વળી ગયું. અરે રોવા વાળું કોઈ ન મળે લંકાના રણ મેદાનમાં. ભોડા નોખા નોખા એલા ભાઈ, કાં તમે વાત સમજો? આજ મળ્યા છે 18મી પૂર્ણ તિથિએ, તો એક પ્રતિજ્ઞા કરજો. યુવા દંપતીને કહું છું કે આજથી અમે ભ્રૂણ હત્યાનું પાપ નહીં કરીએ, દીકરો ને દીકરી એક સમાન માનશું, અમે કોઈ દી વિશ્વાસઘાત નહીં કરીએ, દીકરીને દીકરાનો ભેદ નહીં રાખીએ. મોટો પ્રશ્ન એ થયો છે આપણે સંસારીમાં, એક છોકરો જન્મે તા તો આખા ઘરને હને બાતું, અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ આવ્યો, પણ હું છે બાબુ આવ્યો છે તો મણ હકમણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો જોઈએ. સિંદોર સોપડવો એટલે હુરાપુરાની હનુમાનજીની લાઈનમાં નહીં, કુંવારા કંપનીની નોખી છે ને, અને એમાં બાકી રહી ગયા એનું મને દુઃખ છે. ઘણા વાંઢો ઢાંઢો કે એનું મને સખત દુઃખ છે. જે યુવાન બાકી રહી જાય, લગ્નવાસુ માટે બાકી રહી જાય, એમાં યુવાનનો વાક નથી, હું તમે બેઠેલા મા બાપનો વાક છે. મેન તમે ભ્રૂણ હત્યાનું પાપ કરીને દીકરીને જન્મ નથી દીધો, એનું પરિણામ આપણા નિર્દોષ સંતાનો ભોગવે છે. આથી પ્રતિજ્ઞા કરજો. અને બીજી પ્રતિજ્ઞા એ કરજો કે આ રાષ્ટ્ર મારું ઘર છે ને એમાં રહેનારો તમામ માનવ સમાજ મારો પરિવાર છે, હું ભારત માતાનું સંતાન છું. જ્ઞાતિવાદમાં બહુ વેચાણા, હવે માપ રાખીએ સારું છે. હવે હદ થઈ જાય છે, દરેકના નોખા નોખા સેટિંગ. આપણું આ ઉલી ઉલી જ્ઞાતિ, ઉલી ઉલી જ્ઞાતિ, ઉલી ઉલી જ્ઞાતિ. અને અહીંયા અમે બધા બેસી તો એમ કે હું ફલાણો બોલું ફલાણો. જે જ્ઞાતિમાં જન્મા એનું ગૌરવ રાખો, એ ગૌરવ એ રાખો, હું ભારત માતાનો સંતાન બોલું છું, આ દેશનો સંતાન બોલું છું. આ જરૂર છે. બોલો, આ સંતોને ક્યાંય ભેદ નહોતો, આપણે ભેદમાંથી બાકી નથી. અરે અમુક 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 વ્યક્તિ એને એનો એ ઉલો છે, એ ઉલો કેવું? અમરમાન દેવીદાસ બાપુ રક્તપીતિયાની સેવા કરે, એમાં કોણ જ્ઞાતિ કોણ જાતિ. અમે સાવરકુંડલાની માલિકો એ જ વિચારથી માનવ મંદિર હકાલી અને વૃદ્ધાશ્રમ હકાલી, કોઈને પૂછતા નથી કઈ જ્ઞાતિના છો. અમે માણસ જ્ઞાતિની સેવા કરી છે. ત્યાં આપણે 5 લગ્ન કર્યા ને એક શાદી હોત કરી, એમાં એકનું સટક્યું ભાઈ, 100 વ્યક્તિ હાજર થઈ ગઈ, પણ એમાં એકનું સટક્યું. હવે તો આપણે હાજામાં 5% વેરિએશન આવે છે, હાજામાં 5% વેરિએશન આવે, નકર ભેગા હેર્યા હોય, ફેર્યા હોય, ઊંચાઈ જોઈ હોય, વેટ જોયો હોય, અભ્યાસ જોયો હોય, કલર જોયો હોય, સ્વભાવ જોયો હોય, તો 2-4 મહિના થાય ન ચાલે.
પપ્પા ન ચાલે તો પપ્પા કે વૈયાની ક્યાં મગ ચોખા પડી ગયા છે. બેઠેલા મારા વહાલા સ્વજનોને કહું છું, દીકરીને બે શબ્દ કયો, બેટા થોડુંક સહન કરજે, સીતાજી જેટલું દુઃખ તને નથી પડવાનું. અને છોકરાઓને કહું છું, ટાણા હામું ઘીરવ્યું હોય, કામ થતું હોય તો રાત સવાર લગી રોકાવાય, નકર સવારે ગોતવા આવવા પડે, એટલું બધું મોડું ન કરાય. અરે મારા ખિસ્સામાં હું કામ નાખો છો બાપા? ઓહો હો હો, બોલો. પદુભાઈ સરવૈયા જાહેર આમંત્રણ આપે છે, બધા પદાર્થોના 500 રૂપિયા મને આપ્યા છે, હું અહીંયા ધરી દઉં છું હો બાપા, એટલે વળી પાછું બોલ્યું ફૂલ ન થાય. એ તમને ન ખબર હોય કલાકારની, મારા દીકરા લઈ જાય. ભાઈ તમે મને પ્રોગ્રામ કીધો, મેં કીધું હા પાડીને, જો આ બાપુની સાક્ષી કહું છું, તરત જ મને રાજકોટનો ફોન આવ્યો, આજ જ પ્રોગ્રામ રાજકોટનો. મેં કીધું બોલાઈ ગયા પછી કદાચ લાખ દ્યો ને તો એ મારે માટે નકામા, મારે માટે તો સદગુરુની વાત વિચારવા જેવી છે. આગળ વાત કરું તો વાત એવી છે, અને એ અમરબાઈ ચેડી રેવાના, અને એને કીધું કે અમર એની ફૂઈ હો, આ વંદરાઈમાં ઘડીક આટો મારે, દેવીદાસ નામના સંત છે ને દુખિયાની સેવા કરે છે, હું માળા કરી લઉં. અને માળા કરવા એની હાહુ બેહે છે, ફૂઈ બેહે છે. પાંચ સાત ઘોડેસવારો ઘોડા ધોડાવતા ધોડાવતા પડકારા કરી આવે, જાતા નહીં, જાતા નહીં, હે માં, હે માં, ત્યાં જાતા નહીં. કા છોકરાઓ તમે પીછડિયાથી અહીંથી આવ્યા? હા, અમરનો ઘરવાળો હોત છે, અમે તમને ના પાડવા આવ્યા છે. કેમ કે ન્યા રક્તપીતની ડોશીને દેવીદાસ લઈ આવ્યા છે, એને કોઈ જોવે તો રોગ લાગી જાય છે ને પાસે તો જાવ તો રોગ હાવ સોટી જ જાય. અને એ દરમિયાન દેવીદાસ બાપુ આ ડોશીના પાથરની શિફર માથે બિહારી લીમડાના પાણીથી રૂના પોલથી આમ આંગળાને સાફ કરે અને ડોશી રાડ્યું નાખે, અડોમાં બાપુ મને બહુ વેદના થાય છે, મારો રોગ તમને લાગશે, અડોમાં બાપુ. આ અવાજ ઘોડેસવારો સાંભળી ગયા, અમરબાઈની હાહુ સાંભળી ગયા, અમરબાઈ સાંભળી ગયા. દરેકનું વિચારવાનું અલગ હતું. જો માં અટાણે દેવીદાસ આ ડોશીના હાથ પગના આંગળા ચોખા કરતા હશે અને એની આટલી વેદના છે તો એ ન્યાય એની દિશા શું હશે? અહીંયા આવા કરુણ શબ્દો સંભળાય છે. એમાં મારો કહેવાનો હેતુ છે, દિલની માલિકો દયા હશે ને તો ઈશ્વર મારી તમારી સહાય કરશે. જીવનમાં સેવાડામાં સેવાડા માણસને આંગણે જઈને કોક દી પૂછ્યો તો ખરા કે ભાઈ તમારી દીકરીના લગ્ન છે, કેમ મૂંઝાઈ ગયા છો?
સેવાડામાં સેવાડા માણસનો દીકરો સાયન્સનો વિદ્યાર્થી હોય 10 થી 12 ધોરણનો, અને ઈશ્વરે મને તમને આપ્યું હોય અને પૈસા વાકે બે ધોરણ ભણી ન શકે તો મને તમે આપેલી સંપત્તિ ઈશ્વરે કઈક કસાયસ રાખી છે, આ વિચાર ન ભૂલવો જોઈએ. 5-10 જણાથી એની ફી ભરી દો 2 વર્ષની, એ પૈસા તમને આપી દેશે. અને નહીં આપે તો મારે તમારી વિચારવાનું છે, મને કોકે આપ્યું હતું ને મેં આપ્યું છે, હું ક્યાં હારે લઈને આવ્યો તો મને કોકે આપ્યું હતું ને મેં આપ્યું છે. આ વિચારવાની જરૂર છે.